તો પરસોત્તમ રૂપાલાના કથિત વાણી વિલાસ મામલે હવે પાટણના ગામડાઓમાં પણ વિરોધ વધ્યો છે. પાટણના સોશિયલ મીડિયામાં પણ વિરોધ ચમકી રહ્યો છે. ગતરોજ હારીજ શહેરના ભાજપના યુવા ઉપપ્રમુખના રાજીનામા બાદ હવે ભાજપને ગામડાઓમાં નો એન્ટ્રીના બોર્ડ લાગ્યા છે. ગુજરાત સરકારના કેબિનેટ કક્ષાના જે મંત્રી છે તેમજ સિદ્ધપુરના ધારાસભ્ય બળવંતસિંહ રાજપૂતના પૈતૃક ગામ ચારૂપમાં વિરોધના બોર્ડ લાગ્યા છે. મહત્વનું એ છે કે ચારૂપ ગામ ક્ષત્રિય સમાજની વોટ બેંક છે. અહીં બોર્ડ લાગવાથી ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત માટે ક્યાંક વિરોધ દેખાઈ આવ્યો છે. આ તરફ સુરેન્દ્રનગરમાં સતત ભાજપની ચિંતામાં વધારો થઈ રહ્યો છે. સુરેન્દ્રનગર લોકસભા માટે બનાવવામાં આવેલું ભાજપનું મધ્યસ્થ કાર્યાલય ક્ષત્રિય સમાજની જગ્યામાં હોવાથી ભાજપનું મધ્યસ્થ કાર્યાલય ખાલી કરવામાં આવ્યું. ભાજપનું કાર્યાલય ક્ષત્રિય સમાજની જગ્યા માટે આવેલું હોવાને પગલે ક્ષત્રિય સમાજના યુવકોએ જગ્યા ખાલી કરવા માટે અલ્ટિમેટમ આપ્યું હતું. પરસોત્તમ રૂપાલાની ટિકિટ અને ઉમેદવારી રદની માંગને સ્વીકારવામાં ન આવતા ભાજપ દ્વારા લોકસભા માટે બનાવવામાં આવેલું મધ્યસ્થ કાર્યાલય ખાલી કરવું પડ્યું. નજીકમાં આવેલી ખાનગી શાળામાં ભાજપ દ્વારા નવું મધ્યસ્થ કાર્યાલય ખોલવામાં આવ્યું છે.